ભુજમાં જરૂર વગર ઘરની બહાર ન નીકળવા જાગૃત નાગરિકની અપીલ.
વર્તમાન પરિસ્થિતિ અનુસાર કચ્છ જિલ્લાની જો વાત કરીએ તો કચ્છ જિલ્લો અતિ સંવેદનશીલ વિસ્તાર ગણાઈ રહ્યો છે અને કચ્છ જિલ્લો કે જે સરહદી વિસ્તાર ધરાવતો જિલ્લો છે, ત્યારે જિલ્લામાં હાલ સુરક્ષા તંત્ર દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા સુરક્ષા વધારી દેવામાં આવી છે. તેને લઈને કચ્છના પાટનગર ભુજ શહેરમાં આજ સવારથી જ સજ્જડ બંધ કરાવી દેવામાં આવ્યું છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા જાગૃત નાગરિક મોહમ્મદભાઈ લાખા સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા સરકારશ્રીના આ નિર્ણયને વધાવી લેવામાં આવ્યો હતો. તેઓએ આ નિર્ણયની સરાહના કરતા જણાવ્યું હતું કે અત્યારે તમામ લોકો ઘરમાં રહે, સુરક્ષિત રહે તે ખૂબ જ જરૂરી બની ગયું છે. સાથોસાથ જો વેપાર ધંધા બંધ રહે તો જરૂર વગર ઘરની બહાર નીકળવાનું કામ કોઈ પણ નાગરિકોને ન પડે તે હેતુસર ખૂબ જ સરસ નિર્ણય વહીવટી તંત્ર દ્વારા લેવામાં આવ્યો છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મોહમ્મદભાઈ લાખા. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ મોહમ્મદ લાખા છે. સામાજિક કાર્યકર તરીકે ભુજમાં કામ કરું છું. આજે જે રીતે સવારે અચાનક જ બંધ કરાવવામાં આવ્યું છે અને ખાસ જરૂર છે અત્યારે આપના માધ્યમથી તમામ ભુજ શહેરના નાગરિકો અને કચ્છ જિલ્લાના જેટલા પણ પરિચિતો છે, લાગતા વળગતા છે, તમામને વિનંતી કરું છું આપના માધ્યમથી કે કોઈ પણ કારણ વગર, વિના કારણે ઘરની બહાર ન નીકળે. આપણા શરૂઆતથી જ જો આ પ્રકારનો સમર્થન પ્રશાસનને આપણો મળી રહેશે તો પ્રશાસન પોતાની અન્ય કામગીરીઓ, જે જવાબદારીઓ પ્રશાસન ઉપર અચાનક આવી પડી છે, એ પ્રશાસન એ જવાબદારીઓ નિભાવી શકશે આસાનીથી અને શહેરના અને જિલ્લાના લોકોને ન્યાય અપાવી શકશે. આજે જે રીતે સવારે બંધ કરવામાં આવ્યું તો આપ જોઈ શકો છો કે 2 દિવસથી બ્લેકઆઉટ છે, તો એની અંદર પણ સંપૂર્ણ રીતે બધા જ લોકો સાથ સહકાર આપી રહ્યા છે. 8 વાગે બંધ કરી નાખવામાં આવે છે, 10 વાગે લાઇટ બંધ કરવામાં આવે છે. લોકો પોતાના ઘરોમાં બેસી રહ્યા છે, પોતાના ઘરની બહાર નથી નીકળતા. અને જે પણ એવા કોઈ અસામાજિક તત્વો કે આવારા તત્વો જો ઘરની બહાર નીકળે તો પ્રશાસન એમના સામે ચોક્કસપણે કાયદાકીય કાર્યવાહી કરશે અને એમના ઉપર કાર્યવાહી થવી જ જોઈએ. પરંતુ જે રીતે નિર્દોષ અને લોકો છે એ લોકો સામે પણ પ્રશાસને થોડુંક વિચારવું પડશે કે ક્યાંક રાત્રે પ્રશાસને ખૂબ જ સારું કામ કર્યું કે રાતના 1 વાગે એક માનવીય અભિગમ અપનાવીને લાઇટ ચાલુ કરવામાં આવી. લોકો કમથી કમ પોતાના ઘરના પંખાઓ ચાલુ કરી અને બાળકો છે, વૃદ્ધો છે કે બીમાર લોકો છે એ કમથી કમ પ્રકાશ નીચે પોતાનો આરામ કરી શકે. એ જ રીતે એમણે એટલું આ જે પગલું ભર્યું છે એ ખૂબ જ સરાહનીય હતું પ્રશાસનનું. અને હજુ પણ પ્રશાસન જે રીતે પણ અમારો કોઈ પણ પ્રકારે સાથ સહકાર આપશે તો ભુજ શહેરનું શેરી ફેરિયા સંગઠન અને નેશનલ હોકર ફેડરેશન તરફથી હું ખાતરી આપું છું કે સંપૂર્ણપણે પ્રશાસનને એમનો સાથ સહકાર આપશો. કચ્છના લોકો ખૂબ જ જાગૃત છે, સંવેદનશીલ પણ છે અને હંમેશા 71થી કરી 65માં અને અત્યારે પણ પ્રજાની સાથે ઊભા છે, પ્રશાસનની સાથે ઊભા છે અને પ્રશાસનને સંપૂર્ણ રીતે સાથ સહકાર આપી રહ્યા છે. જે રીતે પ્રશાસનને સ્વયંભૂ બંધ માટેની અપીલ કરી, તો આપ જોઈ રહ્યા છો કે ગઈકાલથી એકદમ બંધનું લોકો પોતે જ કરી રહ્યા છે. કોઈ પણ લોકો વિના કારણે બહાર નથી નીકળી રહ્યા અને આ જે આખી પરિસ્થિતિ છે એની અંદર દરેક નાગરિકની જવાબદારી થાય છે, દરેક નાગરિકની ફરજ થાય છે કે આવા સમયે તેઓ કોઈ પણ કારણ વગર ઘરની બહાર ન નીકળે અને સંપૂર્ણ રીતે પોતાના ઘરે રહે અને જરૂર પડે અચાનક કોઈ વસ્તુની તો પ્રશાસનની જે ગાઈડલાઈન છે એના ઉપર સંપૂર્ણ અમલ કરવામાં આવે.